પાણી વધી ગયું, બે ખડો થઈ ગયું.
તો મિત્રો, ફાઇનલી આપણે ઘરેથી ખાઈ અને ભગતભાના ઘરે આવી ગયા અને આ બાજુ આપણા વિપુલ બેઠો, લીલાજી બેઠા છે. તમને બંને ભાઈઓની મુલાકાત કરાવું. એ જો યાસો આરામ.
તો મિત્રો, અમે આ બેઠક અમારે ભગતબાના ઘેર હોય હ. ભગતબાના ઘેર બેસીએ એટલા
શું મોરે કીધું તું?
ભાઈ, આપણે ભગતબાના ઘેર બેસીએ જરા તો આપણો બેહવાનો શું આનંદ આવે સાચું બોલું.
અમે તો લગભગ હું તો બહુ ટાઈમથી આવતો, હું તો
એટલે એમને આપણે ઘેરથી ખાઈને ઘેરથી ખાલી આપણો હેડવાની તૈયારી હોય તો શું મજા આવી જાય નહીં આવતી?
આપણા એ તો જુઓ, નકલી નોટની સુરકેશ ભરી દીધી હ. તો પૈસા બતાય.
પૈસા બતાય રે, હે પૈસા બતાય.
આ જો પૈસા જો. હા.
બે બે કે પચાની દસની કે.
તો દર્શન કરવા જવાનું, પાવાગઢ જવાનું.
હે ચાલ હે ચાલ દર્શન કરવા જવાનું.
તો મિત્રો, હેતા પૈસા ભેળા કરાય ને કે જવાનું છે કે દર્શન કરવા માટે પૈસા ભેળા કરું હું. આ તારી
નકલી ભેગા કરવા.
બતાવ્યું લે, નહીં બતાવી.
રોમાપીનું ગાય.
મિત્રો, આપણો એ તો બોલો હા કે ગોવિંદજીની ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો એવું કે. હા. હા, અને આ બાજુ બેઠા છે અમારા.
ગાડીમાં હા સર, એ ગાડી કે આમ કે એટલે રેલવે કે.
મિત્રો, ફાઇનલી વાવાઝોડું ચાલુ થઈ ગયું હોય. તમે આ બાજુ જોઈ લો, વાવાઝોડું ફૂલ ચાલુ હો અને ભક્તો બધા કેમ્પમાં આવી ગયા. આ બાજુ વાળા ભાવ પાણે દોડી દોડીને આવી જાય, જોઈ લો. ભાવ ભાઈ, વાવાઝોડું ફૂલ આવે ભાઈ. જલ્દી આવતો ફટાફટ આવો.
લો ભાઈ, પકડો. તો મિત્રો, આ બાજુ ભક્તો કેમ્પમાં આવી ગયા અને વાવાઝોડું ફૂલ ચાલુ થઈ ગયું. તો તમે આ બાજુ જોઈ લો, આ બાજુ અમારા ભાવાજીને સાઉન્ડ ઢોકી.
જતી રહી ને એટલે બધા જ નાખ લાઈટ જતી રહી કે હલી ગયું, હલી ગયું છે રે, લાઈટ નહીં ગયું હોય. આમાંથી લાઈટ હલી ગઈ જતી રહી. આ બધું ચાલુ હોય.
આ બાજુ વરસાદ ફૂલ પડે.
આમાંથી આ ગોળો બહુ છે.
હલો, આવતા રહો ને તો ઉપર તો લાઈટ કરો હેડો. એ બહાર કાઢ લેજે બાબા. આમાં ક્યાંકાજી ફોટો પડાવી જુઓ, વરસાદ ફૂલ ચાલુ હોય. આ બાજુ વરસાદ ફૂલ ઊભા થઈ જાય.
પાપડીનું કાઉન્ટર હતું તો વરસાદમાં પલળી જાય, હવાઈ જાય તો કોઈ ખાય નહીં ને.
હા, એ વાત ખરી.
હા, તો પછી આ વરસાદે બધો રંગ બદલી નાખ્યો.
અચાનક જબ્બર આવ્યો વરસાદ.
હા,
ભાઈ જબલા ના હોય મોબાઈલ મિલવાના, બધા સેવા થાય, મોબાઈલો નહીં મિલાતા. તો હવે વરસાદ ધીમો પડ્યો એટલે બધા ભક્તો નીકળી જુઓ કેમ્પમાંથી બહાર. હવે ભક્તો બધા હેડસી. એ જેમ બે,
વરસાદના હિસાબે ભક્તો બધા પરેશાન.
હા, ધીમે ધીમે નીકળો, વરસાદ પડે જ પડ્યો, ગભરાવાનું નહીં. પાપડી વાળા ભગત પાપડી લઈને હેડે જુઓ. જો આ બાજુ અમારો જીતો.
જય માતાજી મિત્રો.
શું કહેવો કોણ બીજું કહેવો?
અત્યારે હવે ચાલુ સાઉન્ડ મેલેલું હતું ને વરસાદ દેવા માંડ્યો અશુભાનો, એટલે પછી પેલું ને ફટાફટ ઝોક્યું.
આ સાઉન્ડ આખું ઢોચી નાખી જુઓ.
ઝડપથી ના પબ્લિક હવે તમે કેટલી ભીડ હોય જોઈ લો તમે.
હા.
ઓલિયાને બી આવી ગયો ડબલી લાલા બીજો.
જીતાને આપણા 3 દાડાથી ઉજાગરા હી.
હા.
એટલે અવાજ બેસી ગયો.
હા.
3 દાડા આ ધણી ઊંઝો નહીં, અમારે શું કરવાનું કહો?
ઊંઘ જ નહીં આવતી હવે.
આ ધણીને ઊંઘ જ નહીં આવતી.
એક્સ્ટ્રા લેવા પડશે.
આ બધા ચાલુ વરસાદમાં પબ્લિક જાય ઘેર જુઓ, અને અડધી પબ્લિક આ બાજુ છે દુકાન દુકાન જુઓ. અને આ બાજુ બાઇકો પડે છે, રિક્ષા પડી છે, પેલું ગાડી પડી છે. અને તો હોમો સાપરું હ એ કારણ 3-4 જણા બેઠા છે જુઓ. હવે વરસાદ થોડો પોરો થયો.